નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કપાસની અંદર મચ્છી અને ગળા માટે કઈ દવાનો ઉપયોગ કરીએ તો આપને એમાં 100% પરિણામ મળે. હવે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. હવે ખેડૂત મિત્રો, જ્યારે આપણા કપાસની અંદર લીલી મચ્છીનો ઉપદ્રવ હોય ત્યારે ખાસ કરી અને ઉલાલા છે કે જે પર પંપે 8 ગ્રામનો ઉપયોગ કરી અને આ વાપરવાથી આપણને 100% રિઝલ્ટ મળે છે. પણ ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણો કપાસ, અત્યારે કપાસની હાઈટ જનરલી 3, 4 કે 5 ફૂટ સુધીની હાઈટ જોવા મળે છે. હવે આવા કપાસની અંદર બે બાજુ હાલી અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 3 પંપનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. જ્યારે લીલી મચ્છીનો ઉપદ્રવ હોય ત્યારે યુપીએલ કંપનીનું જે ઉલાલા આવે છે, એક પંપે 8 ગ્રામ નાખી અને આનો ઉપયોગ કરવાથી આપને ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી બાયર કંપનીનું જે સોલોમન આવે છે, એક પંપે 20થી 25 એમએલનો ઉપયોગ કરી અને આના ઘાટા સ્પ્રે કરી આનો પણ ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળે છે. પર પંપે 50 રૂપિયા જેવો આમાં ખર્ચો લાગે છે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો, જ્યારે આપણી કપાસની અંદર લીલી મચ્છી અને સફેદ મચ્છી બંનેનો ઉપદ્રવ હોય ત્યારે જે સ્ટર્લિંગ કંપનીનું યોદ્ધા આવે છે, એક પંપે 30 એમએલ નાખી અને આનો ઉપયોગ કરવાથી ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. માર્કેટની અંદર આનો 1 લીટરનો ભાવ 1800 રૂપિયા છે અને લીટરના 33 પંપ થાય છે. ત્યાર પછી સફેદ મચ્છી અને થ્રિપ્સ કથીરીનો જ્યારે ઉપદ્રવ હોય ત્યારે ધાનુકા કંપનીનું જે ડિસાઇડ આવે છે એનો ઉપયોગ કરવો, એક પંપે 40 ગ્રામ નાખી અને આનો ઉપયોગ કરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. અને આનું પંપ કોસ્ટિંગ 85 રૂપિયાથી 100 રૂપિયાની વચ્ચે આવે છે. અને જ્યારે આપણા કપાસની અંદર ગળો હોય અને સફેદ મચ્છી, લીલી મચ્છીનો ઉપદ્રવ હોય ત્યારે બીએસએફ કંપનીનું જે એફિકોન આવે છે એનો ઉપયોગ કરો અને એ પર પંપે 28 મિલી નાખી અને ઉપયોગ કરવાથી એનું પણ ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી જે બીએસએફ કંપનીનું સેફીના આવે છે, એક પંપે 30થી 35 ગ્રામ નાખી અને આનો ઉપયોગ કરવાથી પણ સફેદ મચ્છી, લીલી મચ્છી, મોલો મચ્છી, ગળો, નીતરતો ગળો કે કોઈ પણ ગળો હોય એકદમ સાફ અને આપણો કપાસ એકદમ લીલો છમ કરી દે છે. ગળો ગમે એટલો નીતરતો હશે, નીચે લાળું થઈ ગઈ છે તો પણ એ ગળો આમાં કવર થઈ જશે અને 100% આપને રિઝલ્ટ મળશે. પંપ કોસ્ટિંગ થોડુંક ઓછું જશે, કેમ કે જે સેફીના છે એ માર્કેટની અંદર 3900થી લઈ અને 4000 સુધીનું લીટર વેચાય છે. અને પંપ કોસ્ટિંગની વાત કરીએ તો એમાં પંપ કોસ્ટિંગ થોડુંક ઓછું વહી જાય છે, કેમ કે 1 લીટરની અંદર 33 પંપ, 28 પંપથી 33 પંપ જ થાય અને એનો ભાવ 3900થી લઈ અને 4000 સુધીના એના ભાવ છે.
જ્યારે આપણે મચ્છીની દવાનો ઉપયોગ કરીએ ત્યારે કોઈ સારી કંપનીનો સાથે પ્રોફેનોસાઇફર પણ વાપરીએ, જેનાથી ઈળુના ઈંડા પૂદા હોય એ પણ મરી જાય. અને પ્રોફેનોસાઇફર વાપરવાથી આપણે જ્યારે દવાનો છંટકાવ કરીએ અને ઝપટમાં જેટલી થ્રિપ્સ કથીરી આવે કે કોન્ટેક્ટ દવાથી એ થ્રિપ્સ કથીરીનો પણ નાશ થાય. અને ખાસ આપણે દવાનો ઉપયોગ જ્યારે કરીએ ત્યારે કોઈ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન પણ સાથે વપરાવીએ, જેમ કે ટાટા કંપનીનું જે સરપ્લસ આવે છે, એક પંપે 30થી 35 ગ્રામ નાખી અને આનો ઉપયોગ કરવાથી આપણો છોડ એકદમ લીલો સમ રહે છે, છોડને પીળો થવા નથી દેતો અને છોડને પૂરતા પ્રમાણની અંદર ખોરાક મળી રહી છે. આનો પર લીટરનો ભાવ ગણીએ તો 600થી 650 વચ્ચે માર્કેટમાં આનું વેચાણ થાય છે. હવે જ્યારે આપણે કોઈ પણ હેવી દવાનો રાઉન્ડ કરીએ ત્યારે માઇક્રોન્યુટ્રન નાખવાનું મેઇન કારણ એ છે કે આપણા છોડને પૂરતો ખોરાક મળી રહે. હવે જો એ છોડને ખોરાક નહીં મળે તો આપણે દવા ગમે એટલી નાખશું, છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ જ નહીં હોય તો એ છોડની અંદર આપણે રોગ કાઢવો થોડોક મુશ્કેલ થઈ જાય છે. જ્યારે આપણે તાવ, શરદી, માથાની દવા લઈએ ત્યારે સાથે વિટામિનની ગોળી આપે છે, એનું મેઇન કારણ એ જ છે કે આપણી અંદર શક્તિ રહે. શક્તિ રહે તો રોગ આપોઆપ અડધો તો એમનેમ વયો જાય અને ત્યાર પછી દવાને 50% જ એમાં કામ કરવાનું રહેતું હોય છે. સફેદ લીલી મચ્છીનો જ્યારે ઉપદ્રવ હોય ત્યારે બીએસએફ કંપનીનું ઇફિકોન છે, સેફિના છે, એનો ઉપયોગ કરીએ, એના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. અને સાથે ગળો હશે તો સેફિનામાં ગળો પણ કવર થશે. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.